નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Spark Today News દ્વારા એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે ગણેશોત્સવને લઈને. મારા ગણેશ સ્પર્ધા 2025 જેનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા પણ તમામ ગણેશ મંડળો અને જે પણ શ્રીજીની સ્થાપના કરે છે તમામને સ્વચ્છતા સાથે પંડાલ સજાવવા માટે અને ખૂબ જ સુંદર ડેકોરેશન કરવા માટેની શુભકામના પાઠવી છે. સાથે જ સ્વચ્છતા રાખવા માટેનો અનુરોધ પણ કર્યો હતો અને મારા ગણેશ સ્પર્ધા 2025નું આયોજન જ્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હોય ત્યારે શુભકામનાઓ પણ પાઠવી છે.
Vadodara સંસ્કારી નગરી, ઉત્સવની નગરીમાં ગણેશ ઉત્સવનો ટૂંક સમયમાં પ્રારંભ થવા જનાર છે, ત્યારે Vadodara ની ખ્યાતનામ local channel Spark Today News દ્વારા મારા ગણેશ સ્પર્ધા, કે જે લોકો પંડાલોમાં ગણપતિની મૂર્તિઓ સ્થાપિત કરે છે, તથા મારા ગણેશ મારા ઘરે, જે લોકો પોતાના ઘરે પણ ગણેશની મૂર્તિ સ્થાપિત કરે છે, આ તમામ જે ગણેશના ભક્તો છે એમના માટે વિશેષ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં ઘરે મૂર્તિ સ્થાપિત કરનારા તથા પંડાલમાં મૂર્તિ સ્થાપિત કરનાર તમામ લોકો ભાગ લે અને આના જે ટ્રોફી અને ઇનામોનું વિતરણ કરવામાં આવશે. એના મુખ્ય થીમ કે ગણેશ પંડાલો સ્વચ્છ રહે અને સ્વચ્છતાના અભિગમ સાથે સંપૂર્ણ સ્વચ્છતાનો જે નારો છે, નિર્મળ Gujarat 2 અંતર્ગત વીએમસી સ્વચ્છતાને ખૂબ પ્રાધાન્ય આપી રહી છે, ત્યારે આવી સ્પર્ધા કરવા બદલ સ્પાર્ક ટુડે ન્યૂઝને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ અને જે ડેકોરેશન થાય છે કે જેમાં ધાર્મિક, રાજકીય, સામાજિક મેસેજ હોય છે, આ તમામ લોકો જે પાર્ટિસિપેટ કરવાના છે એ તમામને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું, શુભેચ્છાઓ આપું છું કે સારામાં સારું ડેકોરેશન કરે, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લગાડે અને પોતાના પંડાલમાં સ્વચ્છતાનું પાલન કરે, જેથી કરીને Vadodara સંસ્કારી નગરીની ગણેશ ઉત્સવ દરમિયાન એક આગવી ઓળખ ઊભી થાય.